આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ડભોઇ સમિતિ દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીના 156માં જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, ત્યારે આ પ્રસંગે ડભોઇ શહેર તેમજ તાલુકા કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ટાવર ચોક ખાતે ઉપસ્થિત રહ્યા અને મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી.
એ પીડ પરાઈ જાણે રે. આજે પૂજ્ય બાપુની 156મી જયંતિ નિમિત્તે અમે સૌ ડભોઇ શહેર તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રીઓએ ટાવર ચોક ડભોઇ ખાતે આવેલ બાપુની પૂજ્ય બાપુની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરીને બાપુને આજે યાદ કર્યા છે. આજે ગાંધી બાપુએ જે લડત લડી અને અંગ્રેજોને જે આ દેશમાંથી ખદેડ્યા છે, એના જ કારણે આજે આપણને આઝાદી મળી છે. અને આજે પૂજ્ય બાપુને યાદ કરીને અમે સૌએ બાપુને વંદન કર્યા છે અને સૌ કોંગ્રેસ આગેવાનોએ બાપુને વંદન કરી અને અમે આગેવાનો અહીંયા ટાવર ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી છે.